और मैं कई बार स्पष्ट कर चुका हूं, फिर से स्पष्ट करना चाहता हूं, उनतीस तक मोदी जी ही रहेंगे और केजरीवाल आपके लिए कोई अच्छा समाचार नहीं है। उनतीस के बाद भी मोदी जी ही हमारे चुनाव अभियानों का नेता है, उनके नेतृत्व में ही हम चुनाव लड़ेंगे।
લોકસભા ચૂંટણી વચ્ચે ગૃહમંત્રી અમિત શાહે ન્યૂઝ એજન્સી એએનઆઈને એક ઇન્ટરવ્યુ આપ્યું. આ ઇન્ટરવ્યુમાં શાહે અરવિંદ કેજરીવાલની જામીન અંગે કહ્યું કે દેશના ઘણા લોકો માને છે કે તેમને સ્પેશિયલ ટ્રીટમેન્ટ મળી છે.
हूं कि सुप्रीम कोर्ट का स्पष्ट रूप से कंटेम्प्ट है। इनका कहने का मतलब है जो विजयी होता है सुप्रीम कोर्ट उनको दोषी होने के बावजूद भी जेल नहीं भेजती। अब जिन जज साहबों ने उनको जमानत दी है उनको ये सोचना है कि उनके जजमेंट का क्या उपयोग या दुरुपयोग हो रहा है।
आप उस जजमेंट के बारे में क्या कहेंगे? इंटरिम बेल
मैं सुप्रीम देखिए, सुप्रीम कोर्ट को अधिकार है न्याय की व्याख्या करने का, मगर मैं मानता हूं ये रूटीन और नॉर्मल प्रकार का जुडिशियल जजमेंट नहीं है।
पर पहली बार हो रहा है कि
काफी लोग देश में मानते हैं कि स्पेशल ट्रीटमेंट दिया गया है।
પીઓકેના સવાલ પર શાહે કહ્યું કે પીઓકે ભાજપનું નહીં, પરંતુ દેશની સંસદનું કમિટમેન્ટ છે. આના પર અમારો અધિકાર છે, જેને કોઈ નકારી નહીં શકે.
mukesh ambaniની પુત્રી isha ambani Reliance Retail Ventures લિમિટેડની ડિરેક્ટર છે. કંપનીએ હાલમાં જ વાઇઝર નામની બ્રાન્ડ લોન્ચ કરી છે. દાવો કરવામાં આવી રહ્યો છે કે કંપની ટૂંક સમયમાં ઓછી કિંમતમાં એસી, ફ્રીજ અને ટીવી લોન્ચ કરશે. બિઝનેસ વુમન ઈશા અંબાણીએ તેના બાળપણના મિત્ર આનંદ પિરામલ સાથે બે હજાર અઢારમાં લગ્ન કર્યા હતા. રિપોર્ટ્સ અનુસાર તેમના લગ્નમાં સાતસો કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો. મહેમાનોને ત્રણ લાખ રૂપિયાના વેડિંગ કાર્ડ મોકલવામાં આવ્યા હતા. આ સિવાય ઈશાએ તેના લગ્નમાં અબુજાની સંદીપ ખોસલાના નેવું કરોડ રૂપિયાનો ડિઝાઇનર લહેંગો પહેર્યો હતો. લગ્ન પછી બંને મુંબઈના વર્લીમાં બનેલા લક્ઝુરિયસ વિલા ગુલીતામાં રહે છે. આ તેના સસરાએ ગિફ્ટ કર્યો હતો, જેનો આકાર બિલકુલ હીરા જેવો છે. બંગલોને રોયલ લુક આપવા માટે તેને વ્હાઇટ અને ઓફ વ્હાઇટ કલરમાં લાઇટિંગથી સજાવવામાં આવ્યો છે. ઘરની લાઇટો ચાલુ થતાં જ તે હીરાની જેમ ચમકતો દેખાય છે. ઈશા ઘણીવાર સિમ્પલ લુકમાં જોવા મળે છે, પરંતુ તે પોતાની લક્ઝરી સાથે કોમ્પ્રોમાઇઝ નથી કરતી. ઈશાએ તેના પ્રી વેડિંગ ફંક્શનમાં એકસો પાસઠ કરોડ રૂપિયાનો અનકટ ડાયમંડ નેકલેસ પહેર્યો હતો. આ જ કિંમતના વધુ ત્રણ નેકલેસ તેના જ્વેલરી કલેક્શનમાં સામેલ છે. તેના ગેરેજમાં સાત કરોડની રોલ્સ રોયસ કલિનાન, સાત કરોડની બેન્ટલી બેન્ટાઇગા, ચાર કરોડની બેન્ટલી આર્નેજાર અને બે કરોડની કિંમતની બીએમડબલ્યુ છે. આ સિવાય ઈશા અંબાણીએ રિયલ એસ્ટેટમાં પણ કરોડોનું રોકાણ કર્યું છે.
નર્મદા જિલ્લાના પોઈચા ગામની નર્મદા નદીમાં ડૂબી ગયેલા સાત લોકોમાંથી ત્રણ લોકોના મૃતદેહ મળી આવ્યા છે, જેમાં પંદર વર્ષીય ભાવેશ હડિયાનો મૃતદેહ ચાર કિલોમીટર દૂરથી મળી આવ્યો છે. ભાવેશના મૃતદેહને સુરતના સણિયા હેમાદ ગામ ખાતે આવેલા કૃષ્ણા પાર્ક સોસાયટીમાં તેના નિવાસસ્થાને લવાયો હતો, જ્યાં તેની અંતિમ યાત્રામાં આખું ગામ હિબકે ચડ્યું હતું. ભાવેશ એકલો સોસાયટીના લોકો સાથે ગયો હતો. પરિવારનો એકના એક દીકરો નદીમાં ડૂબી જતા મોતને ભેટ્યો છે.
નદીમાં ડૂબેલા તમામ લોકો એક જ સોસાયટીના હોવાથી હાલ સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી ફેલાઈ છે. ચૌદ મેના રોજ પોઈચા ગામની નર્મદા નદીમાં એક જ પરિવારના ચાર સભ્ય સહિત સાત વ્યક્તિઓ નદીમાં ડૂબી ગયા હતા, જેમાંથી અત્યાર સુધીમાં ત્રણ લોકોના મૃતદેહ મળી આવ્યા છે.